સમાચારની શરૂઆત કરીએ રાષ્ટ્રીય રાજકારણથી. ભાજપ અને જનતા દળ યુનાઇટેડ સાથે મળીને ફરીથી સરકાર બનાવી શકે છે અને nitish kumar અઠ્યાવીસમી જાન્યુઆરી નવમી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લઈ શકે છે. ભાજપમાંથી બે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે છે. report અનુસાર નીતિશે રવિવારે પોતાના તમામ કાર્યક્રમો રદ કરી દીધા છે. અઠ્યાવીસ જાન્યુઆરીએ પટનામાં મહારાણા પ્રતાપની રેલી પણ રદ કરવામાં આવી છે. આ સિવાય jduએ તેના તમામ ધારાસભ્યોને તાત્કાલિક પટણા પહોંચવાના આદેશો જારી કરી દીધા છે. બીજી તરફ ભાજપમાં પણ બેઠકનો દોર ચાલી રહ્યો છે. બિહાર ભાજપના પૂર્વ પ્રમુખ સમ્રાટ ચૌધરી દિલ્હી પહોંચ્યા હતા. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ પણ તેમનો કેરળ પ્રવાસ રદ કર્યો. એવા અહેવાલ છે કે ભાજપની ટોચની નેતાગીરી નીતિશને મુખ્યમંત્રી તરીકે રાખવા માટે સહમત થઈ ગઈ છે. અત્યારે મહાગઠબંધનનું સમગ્ર ધ્યાન લોકસભા ચૂંટણી પર રહેશે. રાજ્યમાં આવતા વર્ષે બે હજાર પચીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં પહેલા વિધાનસભા ભંગ કરીને લોકસભાની સાથે ચૂંટણી કરાવવાની શક્યતાઓ ઓછી છે. ગુરુવારે ગુરુવારે રાત્રે ગૃહમંત્રી અમિત શાહ અને નડ્ડા વચ્ચે બેઠકો થઈ હતી. ભાજપ બિહારમાં એનડીએના સાથી પક્ષો સાથે પણ સતત વાત કરી રહ્યું છે. ભાજપ હાઈકમાન્ડે શાહના નિવાસસ્થાને બિહારના નેતાઓ સાથે બેઠક યોજી હતી, જેમાં નડ્ડા, ભાજપના બિહારી પ્રભારી બિહારના પ્રભારી વિનોદ તાવડે, સમ્રાટ ચૌધરી, બિહાર રાજ્ય સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર મોદી અને રેણુ દેવી સહિત કેટલાક અન્ય નેતાઓએ તેમાં ભાગ લીધો હતો. લગભગ બે કલાક ચાલેલી આ બેઠક બાદ ચૌધરીએ કહ્યું હતું કે આ બેઠક લોકસભા ચૂંટણીની તૈયારીઓ માટે બોલાવવામાં આવી હતી. છેલ્લા કેટલાક મહિનાઓથી રાષ્ટ્રીય જનતા દળ અને jdu વચ્ચે મતભેદો સામે આવ્યા હતા. અનેક પ્રસંગોએ નીતિશ અને નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ સ્ટેજ શેર કરવાનો ઇનકાર કરી રહ્યા હતા. કર્પૂરી ઠાકુરની જન્મજયંતિ પર નીતિશે ભત્રીજાવાદને લઈને કડક નિવેદન આપ્યું હતું, જેને યાદવ પરિવાર સાથે જોડીને જોવામાં આવ્યું. આ સિવાય નીતિશને વિપક્ષી ગઠબંધન ઇન્ડીના સંયોજક ન બનાવવાથી નારાજ હોવાનું પણ કહેવાઈ રહ્યું છે.
चर्चा लगातार है कि फिर एनडीए गठबंधन में आएंगे। यह बात तो सही है कि जहां हैं वहां नीतीश जी काफी परेशान हैं, दमघुटन की स्थिति में, इसलिए वहां से निकलना चाहते हैं। लेकिन भारतीय जनता